કોળી સમાજમાંથી આવું છું. કોળી સમાજના દીકરા ઉપર, નવનીતભાઈ ઉપર જે બગદાણામાં હુમલો કરવામાં આવ્યો છે, જેને કહી શકાય કે જે જીવલેણ હુમલો છે, અને નવનીતભાઈ એવું કહે છે કે મારી ઉપર જયરાજે આ હુમલો કરાવ્યો છે. એનો વાંક પણ કાંઈ નહોતો, છતાં હુમલો કરાવ્યો છે. છતાં પોલીસ આજ સુધી એફઆઈઆરમાં નામ લખી રહી નથી.
તો દર્શક મિત્રો, અત્યારે તમે એક આ બેન જુઓ ભાઈ. આ બેન નવનીતભાઈને લઈને મેદાને આવી ગયા. બગદાણાની અંદર જે નવનીતભાઈ ઉપર હુમલો થયો, જે 8 અજાણ્યા શખ્સોએ નવનીતભાઈને ઢોર માર માર્યો હતો, ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોની અંદર જ એ તમામે તમામ આરોપી કે જેમની અટકાયત કરવામાં આવી હતી. પણ આ બધાની વચ્ચે સાહેબ, આપણને એક બહુ મોટા સમાચાર મળી રહ્યા છે ને આ સમાચાર સાહેબ એવા છે કે આ બેન જે તમે જોઈ રહ્યા છો ને, એ બેનનો અત્યારે વિડીયો મારી પાસે આવ્યો ભાઈ. મેં આ વિડીયો જોયો અને આ વિડીયો જોયા પછી તમે જ મને કહેજો ભાઈ કે ખરેખર બેન વિશે તમે શું કહેશો. હવે બેન એમ કહેશે કે હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળ્યો, તો અમે હવે 15 તારીખના દિવસે બગદાણાની અંદર આવીશું. આ બેન કહેશે કે અમે આવીશું ભાઈ, કેમ કે હવે તો મળવો જોઈએ. કેટલા દિવસ સુધી ન્યાય નહીં મળે? હવે તો ન્યાય મળવો જોઈએ ને સાહેબ. તો હજુ સુધી કેમ ન્યાય ન મળ્યો? અને જે આરોપી હતા એ આરોપી તો તમને ખબર હશે મિત્રો કે પોલીસે એમના રિમાન્ડ પણ મેળવ્યા હતા કોર્ટમાંથી અને રિમાન્ડ ઉપર હતા અને આજે એમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા. પણ ક્યાંક ને ક્યાંક મિત્રો, આ બધાની વચ્ચે જે બેન છે એ આક્ષેપો કરી રહ્યા છે જયરાજભાઈ ઉપર. તો પોલીસ સૂત્રો તરફથી માહિતી મળી એ મુજબ જોવા જઈએ તો જયરાજભાઈનું ભાઈ ક્યાંય નામ નિશાને નથી. પોલીસે કીધું કે આની જોડે કોઈ કનેક્શન છે જ નહીં આ મેટર જોડે, અને છતાં એમની ઉપર આક્ષેપો નાખી રહ્યા છે. તો ચાલો, બેન શું કહી રહ્યા છે એકવાર તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એટલે ના કારણે અમારે સમાજના આગેવાનોએ નક્કી કર્યું છે કે તારીખ 15ના રોજ બગદાણા મુકામે જઈને અમે આત્મવિલોપન કરશું. જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન ચોક્કસ કરશું. બીજા કેસોમાં ભાઈ કેમ પોલીસ તરત જ નામ નાખી દે છે કોઈ પણ તપાસ કર્યા વગર? તો આમાં તો પુરાવા પણ મળી ગયા છે, તો શું કામ એફઆઈઆરમાં નામ નથી નાખવામાં આવતું? અમે ચોક્કસ આત્મવિલોપન કરશું. આ કોઈ ધમકી નથી. જય કોળી સમાજ.